જય શ્રી કૃષ્ણ. આજે સીતા નવમી કે પછી જાનકી જયંતિ છે, તો આજના શુભ દિવસે માતા સીતાની કહાની સાંભળશું, જે આજે સાંભળવાનો મહિમા છે. માતા સીતાની કહાની એટલે સીતા માતાના જીવન ચરિત્રનું સુંદર ભજન. મા સીતા ભગવાન રામ સાથે વનવાસ પૂર્ણ કરી અયોધ્યામાં પધાર્યા, રામ રાજા બન્યા અને મા સીતાને ફરીથી વનમાં મૂકી આવ્યા. ત્યારથી લઈને માતા સીતા ધરતી માતાની ગોદમાં સમાયા ત્યાં સુધીનું વર્ણન દર્શાવતું ભજન એટલે સીતાની કહાની. તો મિત્રો, આજે જાનકી જયંતિના શુભ દિવસે આ વિડીયોમાં માતા સીતાની કહાની સુંદર શબ્દોમાં સુંદર રાગમાં સાંભળશું. જો આપને આ સીતાની કહાની પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો માતા સીતાની કહાની શરૂ કરીએ. બોલો જગત જનની મા સીતાની જય. રામ જેવા સ્વામી તોય સુખડા નો પામી, તમે સાંભળો મારી બેનો આ સીતાની કહાની. રામ જેવા સ્વામી તોય સુખડા નો પામી, તમે સાંભળો મારી બેનો આ સીતાની કહાની. રામ રાજા બન્યા તો બીની વાત સુણી, તમે સાંભળો મારી બેનો આ સીતાની કહાની. રામ રાજા બન્યા તો બીની વાત સુણી, તમે સાંભળો મારી બેનો આ સીતાની કહાની. લક્ષ્મણે રથ જોડા, મને રથમાં બેસાડી, મને વનમાં મૂકી આવ્યા આ સીતાની કહાની. લક્ષ્મણે રથ જોડ્યા, મને રથમાં બેસાડી, મને વનમાં મૂકી આવ્યા આ સીતાની કહાની. રોય રોય થાકી મારે કોને વાત કેવી, તમે સાંભળો મારી બેનો આ સીતાની કહાની. રોય રોય થાકી મારે કોને વાત કેવી, તમે સાંભળો મારી બેનો આ સીતાની કહાની. ઋષિ સામે આવ્યા, ઋષિ પત્ની રે આવ્યા, મને બેટા કઈ બોલાવી આ સીતાની કહાની. ઋષિ સામે આવ્યા, ઋષિ પત્ની રે આવ્યા, મને બેટા કઈ બોલાવી આ સીતાની કહાની. નથી મારે પિતા કે નથી મારે માતા, મને વનમાં ઊભી મેલી આ સીતાની કહાની.
નથી મારે પિતા કે નથી મારે માતા, મને વનમાં ઊભી મેલી આ સીતાની કહાની. ધરતી મારી માતા, આકાશ મારા પિતા, મારે કોને દુઃખ કેવા આ સીતાની કહાની. ધરતી મારી માતા, આકાશ મારા પિતા, મારે કોને દુઃખ કેવા આ સીતાની કહાની. નથી મારે દાદા કે નથી મારે મામા, મારે કોને દુઃખ કેવા આ સીતાની કહાની. નથી મારે દાદા કે નથી મારે મામા, મારે કોને દુઃખ કેવા આ સીતાની કહાની. સૂર્ય મારે દાદા ને ચંદ્ર મારે મામા, મારે કોને દુઃખ કેવા આ સીતાની કહાની. સૂર્ય મારે દાદા ને ચંદ્ર મારે મામા, મારે કોને દુઃખ કેવા આ સીતાની કહાની. એક માસ વીત્યા, મારે બે માસ વીત્યા, મારે નવ નવ માસ વીત્યા આ સીતાની કહાની. એક માસ વીત્યા, મારે બબ્બે માસ વીત્યા, મારે નવ નવ માસ વીત્યા આ સીતાની કહાની. નવ નવ માસ વીત્યા, હું મનમાં મૂંઝાણી, મારે કોને વાત કેવી આ સીતાની કહાની. નવ નવ માસ વીત્યા, હું મનમાં મૂંઝાણી, મારે કોને વાત કેવી આ સીતાની કહાની. જંગલની ઝૂંપડીએ મારે બબ્બે પુત્રો જન્મ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. જંગલની ઝૂંપડીએ મારે બબ્બે પુત્રો જન્મ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. બબ્બે પુત્રો જન્મ્યા તોય ગળહુંદીનો પામ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. બબ્બે પુત્રો જન્મ્યા તોય ગળહુંદીનો પામ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. આકડાના દૂધની મેં ગળહુંદી બનાવી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની.
આંકડાના દૂધની મેં ગળહુંદી બનાવી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. બબ્બે પુત્રો જન્મ્યા તે બાળો ત્યાંનો પામ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. બબ્બે પુત્રો જન્મ્યા તે બાળો ત્યાંનો પામ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. ખાખરાના પાનના મેં બાળો ત્યાં બનાવ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. ખાખરાના પાનના મેં બાળો ત્યાં બનાવ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. બબ્બે પુત્રો જન્મ્યા તે પારણિયાનો પામ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. બબ્બે પુત્રો જન્મ્યા તે પારણિયાનો પામ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. વડલાની વડવાઈના મેં પારણિયા બનાવ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. વડલાની વડવાઈના મેં પારણિયા બનાવ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. પારણિયા બંધાવ્યા મારા પુત્રોને પોઢાડ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. પારણિયા બંધાવ્યા મારા પુત્રોને પોઢાડ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. કે રોતાને રજળતા મેં હાલરડા રે ગાયા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. રોતાને રજળતા મેં હાલરડા રે ગાયા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. ઋષિ પત્ની માતાએ આશીર્વાદ આપ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. ઋષિ પત્ની માતાએ આશીર્વાદ આપ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. દશરથ જેવા દાદા ને જનક જેવા નાના, એની આંગળીએ નો માલ્યા આ સીતાની કહાની.
દશરથ જેવા દાદા ને જનક જેવા નાના, એની આંગળીએ નો માલ્યા આ સીતાની કહાની. કૌશલ્યા જેવા દાદી, સુનૈના જેવા નાની, એના ખોળાનો ખૂંદા આ સીતાની કહાની. કૌશલ્યા જેવા દાદી, સુનૈના જેવા નાની, એના ખોળાનો ખૂંદા આ સીતાની કહાણી. લક્ષ્મણ જેવા કાકા, ઉર્મિલા જેવા માસી, એના લાડ કોડનો પાયમાં આ સીતાની કહાની. લક્ષ્મણ જેવા કાકા, ઉર્મિલા જેવા માસી, એના લાડ કોડનો પાયમાં આ સીતાની કહાણી. રામ જેવા સ્વામી હું સુખડાનો પામી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાણી. રામ જેવા સ્વામી હું સુખડાનો પામી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાણી. ઋષિ મારા પિતા, ઋષિ પત્ની મારી માતા, એણે સુખ અમને આપ્યા આ સીતાની કહાણી. ઋષિ મારા પિતા, ઋષિ પત્ની મારી માતા, એણે સુખ અમને આપ્યા આ સીતાની કહાણી. ધરતી મારી માતા, મને મારગડો આપો, મને ખોળે તમે રાખો આ સીતાની કહાણી. ધરતી મારી માતા, મને મારગડો આપ્યો, મને ખોળે તમે રાખો આ સીતાની કહાણી. ધરતીમાંથી જન્મ્યા ને ધરતીમાં સમાણા, તમે સાંભળો મારી બેનો આ સીતાની કહાણી. ધરતીમાંથી જન્મ્યા ને ધરતીમાં સમાણા, તમે સાંભળો મારી બેનો આ સીતાની કહાણી. આ સીતાની કહાણી જે નારી હૃદયે રાખે, એને કદીએ દુઃખ નો આવે આ સીતાની કહાણી. આ સીતાની કહાની જે નારી હૃદયે રાખે, એને કદીએ દુઃખ નો આવે.
આ સીતાની કહાની. સીતાની કહાની કોઈ સાંજ સવારે ગાશે, એને સપને દુઃખનો આવે આ સીતાની કહાની. સીતાની કહાની કોઈ સાંજ સવારે ગાશે, એને સપને દુઃખનો આવે આ સીતાની કહાની. રામ જેવા સ્વામી હું સુખડાનો પામી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. રામ જેવા સ્વામી હું સુખડાનો પામી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાણી. તો મિત્રો, આ હતી સીતાની કહાની. ધરતી માતાએ તેને જન્મ આપ્યો અને ધરતીની ગોદમાં તે સમાયા. જનક રાજાની પુત્રી હોવાથી તે જાનકી કહેવાયા છે અને હળથી ખેડાઈને ધરતીમાંથી ઉત્પન્ન થયા હોવાથી તેનું નામ સીતા છે. જનક રાજાએ તેની પુત્રી સીતાનો સ્વયંવર રચી અયોધ્યાના રાજા દશરથના પુત્ર શ્રી રામ સાથે તેના વિવાહ ખૂબ ધામધૂમથી કરાવ્યા. જનક રાજાએ તેની પુત્રી સીતા માટે સુખ, સમૃદ્ધિ અને પ્રેમ વાત્સલ્ય ભરેલું સાસરું ગોત્યું, પરંતુ માતા સીતાના ભાગ્યમાં દુઃખ લખાયેલું હતું. ચૌદ વર્ષનો વનવાસ ભોગવ્યા બાદ અયોધ્યા નગરીની રાણી બની માત્ર થોડા જ દિવસનું સુખ ભોગવ્યા બાદ ધોબીની વાત સાંભળી રાજા રામે માતા સીતા ગર્ભવતી હોવા છતાં તેની પત્નીનો ત્યાગ કર્યો, તેને વનમાં મોકલી દીધા. વનમાં માતા સીતાને ઋષિમુનિએ અને તેમની પત્નીએ આશરો આપ્યો. ઋષિ આશ્રમમાં માતા સીતાને જોડિયા બાળકો જન્મ્યા. ઋષિ પિતા અને માતાએ તેની સાર સંભાળ કરી તેમને મોટા કર્યા. અંતે માતા સીતા જે ધરતી માતાએ તેમને જન્મ આપ્યો એ જ ધરતીમાં સમાઈ ગયા. આવી કરુણ કહાની છે માતા સીતાની. માતા સીતા એ પતિવ્રતા, ઉજ્જવલ ચારિત્રવાન હતા. તેનામાં ક્ષમાશીલતા, મમતા, વાત્સલ્ય, સમર્પણ, અતિથિ ધર્મ એવા દરેક આદર્શ માતા સીતાના ચરિત્રમાં હતા. ભારતની દરેક નારીમાં તેમના વાણી, વ્યવહાર, ચારિત્રમાં જો આ ગુણ હોય તો દરેક ઘર, પરિવાર કે કુટુંબમાં ક્યારેય કોઈ વિખાદ વિષાદ ન રહે. આવું આદર્શ પાત્ર છે માતા સીતાનું. માતા સીતા એ ત્યાગ, સહનશીલતા, બલિદાન અને સમર્પણની મૂર્તિ છે. ત્યાગ, બલિદાન, સમર્પણ અને સહનશીલતા આ ચાર વસ્તુ દરેક નારીમાં આવી જાય તો દરેક ઘર, પરિવાર અયોધ્યા નગરી બની જાય. તો મિત્રો, આવી છે માતા સીતાની કહાણી, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સીતા મૈયા જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.